હાલો મિત્રો, તો આપણે આજ બનાવવાનું છે ચણાના લોટની ઢોકળી. તો એની માટે લીધી છે, કેમ કે બહુ ઝાઝી તો નથી નાખવાની ઢોકળીને. શાક બાંધી, લોટ બાંધીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું હતું. બેશક તમને કીધું હતું બતાવવાનું. તો જો આપણે, હાલો, તો જો આપણું આંધણ કમ્પ્લીટ મસ્તીનું કોથમરી. તો હાલો મિત્રો, જો આપણે ઢોકળીનું શાક કેવું કમ્પ્લીટ થઈ ગયું ને મસ્તી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મોંગલ, રાધે રાધે. કેમ કે આજ તો અમે નવા વિડીયોની શરૂઆત કરી દીધી. હું કામ કરે હું નહીં એ ના જઈને તમને બતાવ્યું, ત્યાંથી વીડિયો બના રહેજો. બાય. તો આપણે પૂછી ગયા છીએ સોયાબીનમાં દવા નાખે ના, કેમ કે જો સોયાબીનમાં ઈળું આવી ગઈ તો મેળા છે દવા નાખો. જો સોયાબી તો જો તમે કવડા કવડા, અમારે કાદળ તો દેખાતા નહીં,
એ તો વાંધો છે, આમાં પોપલીને હાલવું તો
નનકુડા એવા લાગે કા.
તો
તો છે ને મિત્રો, જો આવડું આ બધું સોયાબી છે તો એમાં બધી રીતની દવા નાખી દીધી છે, કેમ કે ઈળું ને એવું આવે એટલે કે દવા નાખી દેવી. તો દવા મીડા નાખવા, કેમ કે પરબડા ઓરા આવતા જાય તો દવા ફટાફટી નાખી દે ને. તો તમે બધા હું દવા નાખો છો?
દવા નાખી ભાઈ, આમાં શું કરીએ કહો.
ગરમી કેવડી મોટી છે આજ તો કા.
ગોઠણ સામું સોયાબીન થઈ ગયું, એમાં આલી આમ કંઈક નીકળ્યું હોય તો ધોડાય નહીં.
થોડા એની સાથે બગાડ્યું હોય તો તો પછી ક્યાં આપણે કાંઈ કહેવાનું જ રહ્યું, કોઈનું કોઈનું નથી, ઈદ વાળું છે પછી. સારું, તો હવે હું કામ કરે હું નહીં એ તમને ના જઈને બતાવ્યું, ત્યાંથી વીડિયો બના રહેજો. ચલો આપણે આવી ગયા છીએ ગુવાર ભીંડો વાવેલો છે ના જોવા, કેમ કે એમાં કાંઈ રોગ છે નહીં ને તો નકર આમાંય પછી આપણે પાછો છંટકાવો કરી દઈએ. કેમ કે જો એની તે ફૂલડા બધા આવી ગયેલા છે, મોડિયા બધા બેસી ગયેલા છે, તો અમે કે બધે જોઈએ આવી, કેમ કે હમણાં દીથા તો બકાલું વાવ્યું તે દૂનું કાંઈ બહુ આટો મારવા નથી આવ્યા. તો આજે અમે આવી ગયા છીએ બકાલામાં. જો તો આવી રીતના છે અમારા ભીંડા, અને આ છે અમારી સોળી, અને વાં છે એ મગ છે ને આ સોળી છે. ભીંડો તો ભીંડામાં લે આપણે સેન્સેસ બહાર નીકળી ગયા, કેમ કે એ ગદનો કરડે બહુ એટલે બહાર નીકળી ગયા આપણે, કેમ કે એની લાળું ઝીણી ઝીણી પાંદડા રે હોય ને તો એ કરડે, તો એમ કે બહાર નીકળી જાય ને કે આ તો બસો ખાજવે બહુ. તો આ આપણા એટલા બધા ભીંડા વાવેલા છે. વાં દક્ષાબેનની વાળવા ગયેલા છે પાણી, તો હવે પાણી જઈને મળી ત્યાંથી વીડિયો એમ બના રહેજો. હાલો મિત્રો, તો આપણે દક્ષાબેન પાણી વાળીને ના પૂગી ગયા, કેમ કે આ ધોરીએ તો આપણે આવ્યા જ નહોતા કહી ગયા, એટલે આપણે પૂગી ગયા છીએ ડુંગળી પાણી વાળે ના, અને એમાં દક્ષાબેન વાળે છે પાણી.
આવડે વૈયા ગયો.
પાવરે વયો ગયો.
હમ
લ્યો, અમારે દક્ષાબેન એમ કહે છે કે પાવરે વયો ગયો, કેમ કે મિત્રો ડુંગળીમાં બીજું પાણી ચાલુ છે તો એ વાળે છે પાણી. અને આગળ તમે જોયું કેમ કે દવા છાંટે એટલે અમારે દક્ષાબેન કે અમે પાણી વાળી લઈ, તો અમે કે મિત્રો તો પાવર વયો ગયો. તો એ કે હવે હું એ કે તમે આવ્યા હતા પાવર વયો ગયો, તો અમે કે હવે હાલો ઘેરે. એટલે હવે એ બધા વ્યવસાય ઘેરે, કેમ કે પછી નાહે ને ધોહે એવા કામ કામ કરવાના હોય, પછી બીજું તમે શું હોય. અને આ છે બધા અમે ડુંગળીને કાંઠે શીભડા વાવેલા, કેમ કે શીભડા વિનાનું તો ખોટું ને. કેમ દક્ષાબેન? બેન પાણી વાળતા હતા તો અમે કે ફટાફટી ના જઈએ, અમે આટો મારતા આવી કેમ છે કેમ નહીં એમ જોતા આવીને વહી આવી. તો અમે નાલી શેઠ અહીંયા આવી એવા, કેમ કે બધું પે જ રહ્યું, ખાલી એક જ વાતર રહેલું છે. પણ હવે એ કાલમાં જાય, કેમ કે આજ તો પાવર વયો ગયો એટલે આજ તો કાંઈ વળાય બળાય નહીં, પૂરું થઈ ગયું. કેમ કે નવ વાગે પાવર આવે એટલે સાડા પાસે વયો જાય, એટલે હવે કામ થઈ ગયું પૂરું. એટલે હવે અમે બધા વ્યા જઈ ઘરે, તો મળી ઘરે જાય, વીડિયો બન્યા રહેજો. હાલો મિત્રો, તો પૂગી ગયા આપણે ઘરે, કેમ કે દક્ષાબેન ડુંગળી પાણી વાળતા અને લીધી એવા ઘરે. તો અહીંયા આવ્યો તો જો અમારે રમણ ભમણ કરી નાખ્યું. આમ જો વાહ સાયકલનું આમ જોઈ લ્યો,
ફોનમાં વાત કરું છું. હલો, આ એપલ નો છે.
એપલ નો છે. અમારે પાયલબેન પાસે એપલ નો ફોન છે, તો એ ફોનમાં વાત કરે છે.
જો એપલ નો.
રવિ કાનો બતાય તો તારો કાનો ક્યાં?
કાનો ક્યાં છે ભાઈ? કાનો કાનો ક્યાં?
જો મિત્રો છે ને એને કાનાવાળી રાખડી બાંધીને તો એ કાનો બતાવે.
જો કાનો ક્યાં? કાનો ક્યાં છે ભાઈ?
તો જય દ્વારકા દેશ બાંધેલા છે અમારા રવિભાઈએ. જો એની દીદીએ અહીંયા તો જો અમારે દક્ષાબેન મળ્યા છે કાગળ વીણવા, પાણી વાળતા તો થાક્યા નથી, એટલે હવે આડે ફટાફટી મેં કીધું એમ કામ કરવા મળશે અને પછી નાહી નાખશે.
હાલો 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 મમ્મી, જો રવિ એપલ માં વાત કરે.
અમારા રવિભાઈ જો એપલમાં વાત કરે,
હાલો એમ કેવાનું હોય એ મોઢું ન રખાય, એમાં જો પાણી ગળી જાય, બગડી જાય આપણો એપલ નો ફોન.
જો કેવા બે માસી ભાઈ નાટક કરે છે.
એમાં પાણી ગળી જાય.
સારું જાઓ વીડિયો બના રહેજો. હાલો મિત્રો, તો આપણે આજ બનાવવાનું છે ચણાના લોટની ઢોકળી. તો એની માટે જાય છે કોથમરી લેવા, કેમ કે કોથમરી તો જોવે જ તે લીલી. તો અહીંયા અમે બધી વાવી દીધેલી છે, આ જોતી લઈ લીધી છે, કેમ કે બહુ ઝાઝી તો નથી નાખવાની ઢોકળીને શાકમાં, કેમ કે સ્વાદ પૂરતી નાખવાની હોય. પછી ઢોકળી વણી એમાં તો બહુ ઝાઝી ન નાખી એટલે હાલે, પણ આ બાકી આપણે આંધણ પકાવીને એમાં નાખવાની છે. તો સારું વીડિયો બના રહેજો, કેમ કે ઢોકળીનું શાક બનાવી તમને બતાવશું, કેમ કે એ પહેલાં અમે વીડિયો બનાવ્યો હતો ઢોકળીની શાકનો, તો આજ પાછો બનાવવાનો છે, એમ કે રેસીપીનો વીડિયો બનાવી. તો સારું અમે બધું કમ્પ્લીટ કરી રાખી એટલે તમને બતાવી જાય, વીડિયો બના રહેજો. બાંધીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું હતું, બેશક તમને કીધું હતું બતાવવાનું. તો જો આપણે એટલે ઢોકળી વણતા વણતા પૂગી જશે ને આપણે વીડિયો ચાલુ કરી દીધો પાછો. ને અમારો ઢોકળીનો વીડિયો કેવો લાગે કેવો નહીં પાછા કમેન્ટમાં કહેજો ભાઈ. બાકી જો આવી રીતની વણવાની હોય, આંધણ પકાવવાનું બાકી છે, પણ બાકી ઢોકળી આવી વણી અમે જો કેમ. ને હવે અમારે આ ઋતિકાબેન હાટું થઈને બે મુઠિયા બનાવવાના છે. હા ઋતિકાબેન, ઋતિકાબેનને મુઠિયા બહુ ભાવે આ શેણાના લોટના. તો આ બે અમારા ઋતિકાબેનના મુઠિયા બે જ બનાવવાના ને, બે જ કે બે તો માઈન ખાઈ અમારે, કેમ કે ઢોકળી પાછી ખાય પણ બે મુઠિયાને જોવે જ તે. તો આપણી આ ઢોકળી વણાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે આંધણ પકાવવાનું છે. ચાંદી વીડિયો બનાવે છે, હાવ કમ્પ્લીટ થઈ જાય પા તમને બતાવશું. જો આવી રીતે. હાલો તો જો આપણું આંધણ કમ્પ્લીટ મસ્તીનું કોથમરી બતમરી નાખીને કેવું ઉફાળા રહી રહેલું છે. તો હવે આપણે ઓર દેવાની છે આ વણેલી ઢોકળી. મિત્રો આંધણ ફૂલ પાકી ગયું. હવે આપણે આ વણેલી ઢોકળી છે ને એને આવી રીતની બધી ઓરી દેવાની છે, કેમ કે આ તો તમે ગમે એમ નાખો હમણાં ઠટાકે છૂટી પડી જાય. જો આવી રીતના આવી રીતની બધી લઈ અને નાખી દેવાની છે, કેમ કે આપણું આંધણ તો પાકી જ ગયેલું છે. એમાં આપણે નાખી દીધા લીલી કોથમરી લાવેલા હતા એ હતી આંધણમાં, પણ આ છે ને બધી હરખી લેવાય નહીં. જો આવી રીતની થાય છે. આમાં ઢોકળીનો વીડિયો કેવો લાગે કેવો નહીં પાછા કમેન્ટમાં કહેજો, એટલે તો ફરીવાર અમને ઢોકળી બનાવવાનું મન થાય એમ. તો જો આવી રીતની આપણે બધી ઢોકળી આમ ઓરી દીધેલી છે.
બધી લઈ લીધી આપણે ઢોકળી, જો લઈ લીધી ને બધી ઢોકળી. હવે એને બધી આપણે ઓરી દીધી છે. પણ અમારું શાક એ લાલ સટાકા જેખું હોય એટલે તમને તો ભાળીને તો બીક તો લાગતી જ હોય મિત્રો. ઢક્કણ ઢાંકી દેવાનું છે ને હાવ બધું બની જાય પછી તમને વિડીયામાં બતાવી, ત્યાં સુધી વીડિયો બના રહેજો. તો હાલો મિત્રો, જો આપણે ઢોકળીનું શાક કેવું કમ્પ્લીટ થઈ ગયું ને મસ્તીનું તીખું તીખું કારુતી બેન. તો જો આવી રીતની આપણે ઢોકળી કીધું છે ને કે ભાઈ છૂટી પડી જાય, તો જો છૂટી પડી ગઈ છે. અમારા ઢોકળીનો વીડિયો કેવો લાગે કેવો નહીં કમેન્ટ કરીને પાછા અમને જણાવજો. અને આજનો વીડિયો અમારો અહીં સુધીનો છે મિત્રો. જો અમારો વીડિયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોંગલ ને રાધે રાધે. આવજો, બાય બાય.